વચનામૃત 37 દેશવાસનાનું 11 પદવીનું. સંવત 1876ના પોષ વદી ચૌદસને દિવસ શુક્રવાર તારીખ 14/1/1820 શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિર આગળ લીમડા તળે ઢોલિયા ઉપર આથમણે મુખારવિંદે વિરાજમાન હતા અને માથે ધોળી પાગ વિરાજમાન હતી અને તે પાગમાં પીળા પુષ્પનો તોરો વિરાજમાન હતો અને બે કાન ઉપર ધોળા પુષ્પના ગુચ્છ વિરાજમાન હતા અને બંને કંઠને વિશે પીળા અને ધોળા પુષ્પનો હાર વિરાજમાન હતો અને ધોળી ચાદર ઓઢી હતી અને ધોળું ખેંસ પહેર્યો હતો અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભગતની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જે અણસમજુ હોય ને તેણે ભેખ લીધો હોય તો પણ તેને જ્યાં જ્યાં પોતાની જન્મભૂમિ હોય તેને વિશે હેત ટળતું નથી. એમ કહીને પછી પોતાના સાથળને વિશે નાનપણમાં ઝાડનો ખાંપો વાગ્યો હતો તે સર્વને દેખાડીને બોલ્યા છે, આ ચિહ્નને જ્યારે અમે દેખીએ છીએ ત્યારે તે ઝાડને તલવાળી સાંભળી આવે છે. માટે જન્મભૂમિ તથા પોતાના સગા સંબંધી તેને અંતરમાંથી વિસારી દેવા તે ઘણું કઠણ છે. માટે જેને જેને જન્મભૂમિ તથા દેહના સંબંધી તે ન સાંભળતા હોય તે બોલો, અને જે લાજે કરીને ન બોલે તેને શ્રી નારાયણના સમ છે. પછી સર્વે મુનિ જેમ જેને વર્તતું હતું તેમ બોલ્યા. પછી તે સાંભળીને શ્રીજી મહારાજ બોલ્યા છે, જ્યારે પોતાને આત્મરૂપે માનીએ ત્યારે તે આત્માની જન્મભૂમિ કઈ, ને તે આત્માનું સગું કોણ, ને તે આત્માની જાત કઈ? અને જો સગપણું લેવું હોય તો પૂર્વે 84 લાખ જાતિના દેહ ધર્યા છે તે સર્વેનું સગપણું સરખું જાણવું, અને તે સગાનું કલ્યાણ ઈચ્છવું તો સર્વેનું ઈચ્છવું. અને આ મનુષ્ય દેહમાં આવ્યા ત્યારે 84 લાખ જાતિના જે મા બાપ તે અજ્ઞાને કરીને વિસાર્યા છે તેમ આ મનુષ્ય શરીરના જે મા બાપ છે તેને જ્ઞાને કરીને વિસારી દેવા. અને અમારે તો કોઈ સગા સંબંધી સાથે હેત નથી તથા અમારી સેવા કરતા હોય ને તેને હૃદયમાં જો પરમેશ્વરની ભક્તિ ન હોય તો તે ઉપર હેત કરીએ તો પણ થાય નહીં. અને જો નારદજી જેવા ગુણવાન હોય ને તેને ભગવાનની ભક્તિ ન હોય તો તેને અમને ગમે નહીં. અને જેના હૃદયમાં ભગવાનની ભક્તિ હોય ને એ સમજતો હોય તે જેવા પ્રગટ ભગવાન પૃથ્વી ઉપર વિરાજે છે અને જેવા તે ભગવાનના ભક્ત ભગવાનની સમીપ વિરાજે છે તેવા જ જ્યારે એકાંતિક પ્રલય ત્યારે પણ રહે છે. અને આ ભગવાન જે ભગવાનના ભક્તને સદા સાકાર જ છે તેમ સમજતો હોય અને ગમે તેવા વેદાંતના ગ્રંથ સાંભળે તથા ભગવાનને ભગવાનના ભક્તનો નિરાકાર ન સમજે અને એમ જાણે છે એ ભગવાન વિના બીજો કોઈ જગતને કર્તા જ અને હર્તા નથી એમ જાણે છે એ ભગવાન વિના સૂકું પાંદડું પણ ફેરવાતું નથી એવી જેના ભગવાનને વિશે સાકરપણાની દ્રઢ પ્રતીતિ હોય ને તે જેવો તેવો હોય તો પણ એ અમને ગમે છે. અને એને માથે કાળ, કર્મ અને માયાનો હુકુમ નથી. અને જો એને દંડ દેવો હોય તો ભગવાન પોતે જ દે, પણ બીજો કોઈ એને માથે હુકુમ નહીં. અને એવી નિષ્ઠા ન હોય તો તેને ત્યાગ વૈરાગ્ય યુક્ત હોય તો પણ તેને અમારા અંતરમાં ભાર આવે નહીં. અને જેના હૃદયમાં ભગવાનની એવી નિષ્ઠા અચળ હોય તે ગમે તેવા શાસ્ત્ર સંભાળે અથવા ગમે તેવો સંગ કરે તો પણ પોતાને જે ભગવાનના સાકરપણાના નિષ્ઠા છે તે ટળે નહીં. અને તેજના બિંબ જેવો નિરાકાર ભગવાનને કોઈ દિવસ સમજે જ નહીં. એવી નિષ્ઠાવાળો જે સંત છે તેના પગની રજને તો અમે પણ માથે ચડાવીએ છીએ. અને તેને દુખવતા થકા મનમાં બીએ છીએ અને તેના દર્શનને પણ ઈચ્છીએ છીએ. અને એવી નિષ્ઠા વિનાના જે જીવ છે તે પોતાના સાધનને બળે કરીને પોતાનું કલ્યાણ ઈચ્છે છે, પણ એવા પરમેશ્વરના પ્રતાપે કરીને પોતાનું કલ્યાણ ઈચ્છતા નથી. એવા જે જડમતિવાળા પુરુષ છે તે તો જેમ નાવ વિના પોતાના બાહુબળી કરીને સમુદ્ર તરવાને ઈચ્છે તેવા મૂર્ખ છે. અને જે એવા ભગવાનને પ્રતાપે કરીને પોતાનું કલ્યાણ ઈચ્છે છે તે તો જેમ નાવમાં બેસીને સમુદ્ર તરવાને ઈચ્છે એવા ડાહ્યા છે. અને એવા જે ભગવાનના સ્વરૂપના જ્ઞાનવાળા છે તે સર્વે દેહને મૂકીને ભગવાનના ધામમાં ચૈતન્યની જ મૂર્તિ થઈને ભગવાનની હાજુરમાં રહે છે. અને એવી નિષ્ઠા જેને ન હોય તે તેણે બીજા સાધન જો કર્યા હોય તો તે બીજા દેવતાના લોકમાં રહે છે. અને જે એવા યથાર્થ ભગવાનના ભક્ત છે તેનું દર્શન તો ભગવાનના દર્શન તુલ્ય છે. અને એવા દર્શને કરીને અનંત પતિત જીવનો ઉદ્ધાર થાય છે એવા એ મોટા છે. એવી રીતે વાર્તા કરીને શ્રીજી મહારાજે કહ્યું છે કીર્તન બોલો. ઇતિ વચનામૃત 37 સહજાનંદ સ્વામી મહારાજની જય.